સુરતમાં ફાફડા જલેબીના વિક્રેતાના ત્યાં દરોડા. દશેરા પહેલા સુરતમાં આરોગ્ય વિભાગનું ચેકિંગ. આરોગ્ય વિભાગના અલગ અલગ વિસ્તારમાં દરોડા. ચણાનો લોટ સહિતની સામગ્રીના સેમ્પલ લેવામાં આવ્યા. દશેરા પર ફાફડા જલેબીનું ખૂબ જ મહત્વ છે. દશેરા પર સુરતીવાસીઓ આરોગ્ય છે લાખો ટન ફાફડા જલેબી.
જે આરોગ્યના દરોડા આવ્યા છે અને જે સેમ્પલ લેવા માટે આવ્યા છે, ઘણું સારું કાર્ય કહેવાય કે સુરતની એસએમસી છે જે લાખો પબ્લિકોનું ધ્યાન રાખે છે અને એસએમસીને આવી રીતે દુકાને મોકલીને જે સેમ્પલ લઈ જાય છે. અમે તો કહીએ કે આ વસ્તુ બહુ સારી થઈ રહી છે અને જે આપણે દુકાનદાર છે એ લોકોએ સાવચેતી રાખવી જોઈએ. તમે કઈ રીતે મેકિંગ કરો છો, કયું તેલ વાપરો છો, ગ્રાહક જોડે ચેડા નહીં કરવા જોઈએ અને ગ્રાહકને સારામાં સારી વસ્તુ આપણે ખવડાવો, ગ્રાહક આપણને પૈસા આપે છે.
તમામ ફરસાણની દુકાનમાંથી ફાફડા અને જલેબીના નમૂના લેવાની કામગીરી કરાઈ છે. આ નમૂનાને ફૂડ એનાલિસિસ સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવશે અને જો કોઈ ક્ષતિ જણાશે તો Food Safety and Standard Act 2006 અન્વયેની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.